ખેડબ્રહ્મા તાલુકામાં મેત્રાલ ગામ ભક્તિના રંગોમાં રંગાતું મેત્રાલ ગામ ભક્તિમાં ડંકો વગાડે છે. ગામમાં ઠાકોરોનું એકતાનું પ્રતીક ચિહ્ન આશાપુરા માતાજીનો પાટોત્સવ તેમજ રામદેવ વીર ભગવાનનું ભૈરવ દાદાનું હવન કરવામાં આવ્યું. આશાપુરા યુવક મંડળ દ્વારા સહકાર તેમજ પોતાનું કામ ધંધો બંધ રાખીને એક દિવસ હવનમાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ. હવનના યજમાન નવજોડકા દ્વારા પૂજા વિધિ મંત્રોચ્ચાર દ્વારા હવન કરવામાં આવ્યો હતો, જેમાં યુવક મંડળ દ્વારા પૂરી પૂરી સેવાઓ લાભ લીધો હતો. ગામના ઠાકોરભાઈઓ દ્વારા હવનનો લાભ લીધો હતો. ઠાકોરભાઈઓનું મેત્રાલ ગામના એકતાનું પ્રતીક ચિહ્ન સવારમાં દેખાઈ રહ્યું હતું. યુવાઓ, વડીલો, ભાઈઓ, બહેનો તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. માતાજીનું મંદિર ફુલહારથી શણગારીને રોશનીથી ઝગમગી ગયું હતું. આમ તો તાલુકામાં મેત્રાલ ગામ ભક્તિનો ડંકો વગાડ્યો છે, તેમજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
ઠાકોર નીલકંઠ કુમાર ધોળાભાઈ છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે પાટોત્સવ માતાજીનો કરી રહ્યા છીએ અને આ બધું આયોજન વડીલો તથા આપણા ઠાકોર ગામના યુવા ભાઈઓ તરફથી યુવા મિત્રો તરફથી અને વડીલોનો સહકારથી બધું કરી રહ્યા છીએ અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરેલું છે, તો દરેકનો સાથ સહકાર બધો સારો એવો મળ્યો છે.
આખું ગ્રુપ લેજે પાછો.
જય માતાજી.
હું ભાઉભાઈ જમાભાઈ ગામ નહીં મેત્રાલ. આજ રોજ અમારે આ રામદેવપીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, આશાપુરા માતાની પ્રાણ પ્રતિષ્ઠા અને ભૈરવ દાદાની પ્રાણ પ્રતિષ્ઠાની માટે આજે અમારે ત્રીજું વર્ષ પૂર્ણ થાય છે. અમારા ગામના ઠાકોરભાઈઓની બધાની સંમતિથી આ વર્ષે અમે સુખ શાંતિ અમારું હવન પૂરું પાડે એવી મા આશાપુરા માતાને અમે પ્રાર્થના કરીએ છીએ. બોલો આશાપુરા માત કી.
અમારી આશા પૂરી કરજે. અમે આ 3 વર્ષથી બધી આ પાટ ઉત્સવ કરીએ છીએ. અમો નાના માણસો ભેગા થઈ અને આ બધું તારું અમને આશા છે તો અમને આશીર્વાદ આપજે ભગવાન. તારા લીધે અમે ઊભા છીએ. અમારું જે કોઈ કાર્ય લીધું છે એ તું પુણ્ય કરજે.
ઠાકોર નીલકંઠ કુમાર ધોળાભાઈ. અમે દર વર્ષની જેમ જે પ્રમાણે આ પાટોત્સવ કરી રહ્યા છીએ એ પ્રમાણે પણ આ વર્ષે વડીલોના અને યુવા મિત્રોના સાથ સહકારથી આ પાટોત્સવનું આયોજન કર્યું છે, તો બધા સારો એવો સાથ સહકાર આપેલો છે અને સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે.
19/5/2025ના રોજ અમારે રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, 3 વર્ષથી અમે આ ત્રીજો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો તથા વડીલો હળીમળી અને આ હવનનું આયોજન કરીએ છીએ. હે ભગવાન, મારા રામદેવ પીર, અમારું આ કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી તમારી પાસે અમે આશા રાખીએ છીએ. બોલો રામા પીરનો જય.